નમસ્કાર મિત્રો, બોલ માડી અંબે જય જય અંબેના નાદ હવે માર્ગો ઉપર ગુંજી ઉઠ્યા છે. મા અંબાના ભક્તો દર્શન કરવા માટે અત્યારે પગપાળા યાત્રાએ નીકળ્યા છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વડનગર ખાતે શ્રીજી મિત્ર મંડળ દ્વારા સેવા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે અહીંયા જાણીશું આ કેમ્પ વિશેની વધુ માહિતી અને આ કેમ્પની અંદર કોણ કોણ સેવા આપવા માટે આવે છે, તો વધુ વિગતો આપણે જાણીશું. આપણે હિરેનભાઈ, શું કહેશો, આ કેમ્પ કેટલા વર્ષથી કરવામાં આવે?
જય અંબે. આ અમારો કેમ્પ 28થી 29મું વર્ષ આવું, 28 વર્ષ પૂરા થઈને 29 વર્ષમાં જઈ રહ્યો છે. જેની અંદર અમે વડનગરની અંદરના દરેક મિત્ર સર્કલો, જે અમારું ગ્રુપ એક છે, 80-90 સભ્યોનું ગ્રુપ છે, એ ગ્રુપ છેલ્લા અમે 28-29 વર્ષથી આ સેવા કેમ્પ કરીએ છીએ. જેની અંદર ગરમા ગરમ ગાંઠિયા, મસાલેદાર મરચાં, ચા જેવું અહીંયા આગળ અમે સેવામાં પ્રસાદ રૂપે અમે આપીએ છીએ.
આ ગ્રુપની અંદર કોણ કોણ સેવાઓ આપવા માટે આવતું હોય છે? મતલબ કે પરિવાર સાથે લોકો આવતા હોય છે એવા મને જાણવા મળ્યું છે, તો એ બાબતે શું કહેશો?
અમારી અંદર દરેક જે સભ્યો છે અમારા, એ દરેક સભ્યો ફેમિલી સાથે અહીંયા આવે છે. એકાદ દિવસ જે રસ વધારે હોય તો ફેમિલી સાથે અહીંયા રોકાય પણ છે અને અહીંયા આગળ સેવા આપીએ છીએ અમે દરેક મિત્રો.
આ કેમ્પ કેટલા દિવસ માટે આયોજન કરવામાં?
અમે આ કેમ્પ દસમ, અગિયારસ અને બારસ, આ 3 દિવસ માટે અમે અહીંયા આગળ સેવા કેમ્પ બનાવીએ.
વિશેષ સેવા માટે આપે જણાવ્યું હતું, શું કહેશો?
એટલે વિશેષ સેવામાં અહીંના જે પટેલ ગ્રુપ છે એક આવું કચ્છી ગ્રુપ, એ લોકોની વિશેષ સેવાઓ ફેમિલી સાથે એક આખી નાઇટની આપે છે. લોકો સાંજે આવી જાય છે ને સવારે વહેલા જાય ત્યાં આખી નાઇટ એ લોકો તરફથી વર્ષોથી એ લોકો સેવા આપે છે.
તો આવી જ રીતે શ્રીજી મિત્ર મંડળ દ્વારા સેવા કેમ્પનું વડનગર તોરણિયા વડ ખાતે ભવ્ય આયોજન કરવા છે. કહેવાય છે કે 28-29 વર્ષથી આ ગ્રુપ સેવા આપી રહ્યું છે ગરમા ગરમ ચા નાસ્તાની સાથે અને પરિવાર સાથે અહીંયા લોકો સેવા આપતા હોય છે, ગ્રુપના જે પણ સભ્યો છે, મિત્રો છે. તો આવા જ વિડીયો, આવા સમાચાર અમે તમને ભાદરવી પૂનમને લઈને બતાવતા રહીશું. જોતા રહીશું સત્યનો સાગર. નમસ્કાર.